નમસ્કાર. ચલો આજે એક મજેદાર વાત કરીએ. શું કોઈને ખબર છે કે અમુક શબ્દો પણ એકબીજાના પાક્કા દોસ્ત જેવા હોય છે? આજે આપણે શબ્દોની એવી જ એક મજેદાર અને સંગીતથી ભરેલી રમત પ્રાસ વિશે જાણવાના છીએ. તો એક સવાલથી શરૂઆત કરીએ. શું શબ્દોને પણ મિત્રો હોઈ શકે? એવા શબ્દો જે બોલીએ ને તો લગભગ સરખા જ લાગે, જાણે બેસ્ટ ફ્રેન્ડ્સ હોય. ચાલો આજે આ શબ્દ મિત્રો પાછળનું રહસ્ય જાણીએ. તો આ જે શબ્દ મિત્રો છે ને, એને જ કહેવાય છે પ્રાસ. પણ સવાલ એ છે કે આ પ્રાસ ખરેખર છે શું? ચાલો સમજીએ. એકદમ સાદી ભાષામાં કહીએ તો પ્રાસ એટલે એવા શબ્દો જેમનો છેલ્લો અવાજ, મતલબ કે એમનો અંત એક સરખો હોય. આ સરખો અવાજ જ એમને જોડે છે અને સાંભળવામાં મજા આવે એવા બનાવે છે. ચાલો એકદમ સહેલું ઉદાહરણ લઈએ. કેટ અને મેટ. સાંભળ્યું? બંનેના અંતમાં એટીનો સરખો અવાજ આવે છે. Cat, mat. બસ, આ જ તો છે પ્રાસ.
હવે જ્યારે આપણને ખબર પડી ગઈ છે કે પ્રાસ શું છે, તો ચાલો થોડી મજા કરીએ. આપણે આવા બીજા કેટલાય શબ્દોના મિત્રોને શોધી કાઢીએ. તૈયાર છો ને આ સફર માટે?
જુઓ, આ રહ્યું આપણું પહેલું ઉદાહરણ, કેટ અને મેટ, જેમાં એટનો પ્રાસ છે.
એવી જ રીતે હવે આ જુઓ, બોલ અને ટોલ. બંનેમાં ઓલનો અવાજ સ્પષ્ટ સંભળાય છે, બરાબર ને?
અને આ જોડી પણ કેટલી મસ્ત છે, સન અને ફન. બંનેના અંતમાં યુએનનો અવાજ.
અને એ જ રીતે પેન અને હેનમાં ઈએનનો પ્રાસ છે. જોયું? કેટલી સહેલી અને મજાની પેટર્ન છે આ.
પણ અહીંયા એક ટ્વિસ્ટ છે. એવું જરૂરી નથી કે મિત્રો હંમેશા બે જ હોય. ક્યારેક તો આખી આખી ગેંગ હોય છે, મતલબ કે શબ્દોનું એક આખું ગ્રુપ હોય છે.
અહીંયા જુઓ, આપણી પાસે ત્રણ અલગ અલગ શબ્દોના પરિવારો છે. પહેલો છે એન પરિવાર. એમાં કોણ કોણ છે? ફેન, પેન અને મેન. પછી છે એટ પરિવાર, જેમાં નેટ, જેટ અને વેટ છે. અને ત્રીજો એ પરિવાર, જેમાં ડે, સે અને વે જેવા શબ્દો છે. જોયું? દરેક પરિવારના બધા શબ્દોના અંતે એક જ અવાજ આવે છે.
અરે, આવા તો કેટલાય ઉદાહરણો છે. ફટાફટ જોઈએ. બુક અને કુક, સ્ટાર અને કાર, ગોટ અને બોટ, માઉસ અને હાઉસ. મજા આવે છે ને? અને હા, આપણી ગુજરાતી ભાષામાં પણ છે હો, જેમ કે કામ અને નામ અથવા માળા અને શાળા.
સારું, આપણે આટલા બધા પ્રાસવાળા શબ્દો તો જોયા, પણ સવાલ એ છે કે આનો ઉપયોગ ક્યાં થાય છે? આપણે ક્યાં સાંભળીએ છીએ આ શબ્દોને? ચાલો એ પણ જાણીએ. આપણે બધાએ પ્રાસ સાંભળ્યો છે. ક્યાં? ગીતોમાં, કવિતાઓમાં અને ખાસ કરીને નાના બાળકોના જોડકણામાં. યાદ છે ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર? એ આટલું સહેલાઈથી કેમ યાદ રહી જાય છે? કારણ કે એમાં પ્રાસ છે. સ્ટાર અને આર. આ પ્રાસ જ શબ્દોમાં એક લય અને સંગીત ઉમેરે છે.
એટલે જ આપણે કહી શકીએ કે પ્રાસ શબ્દોને સંગીત અને જાદુ આપે છે. સાવ સાદા શબ્દો પણ એનાથી જીવંત અને યાદગાર બની જાય છે.
તો હવે પ્રાસ વિશે આટલું બધું જાણ્યા પછી એક નાનકડી કસોટી થઈ જાય? ચાલો જોઈએ કોણે આવડ્યું.
તો આજનો સવાલ છે, શબ્દ ડોગનો પ્રાસવાળો મિત્ર કયો? એવો કયો શબ્દ છે જેના અંતમાં ઓજી આવે? જરા મગજ દોડાવો, વિચારો, મને ખાતરી છે કે જવાબ મળી જ ગયો હશે. આશા છે કે શબ્દોની આ રમતમાં ખૂબ મજા આવી હશે.